વાગરાના વેગણી ગામે 10 વર્ષથી પાણીની સમસ્યાને લઈને કેટલાક લોકોએ આત્મવિલોપનનો પ્રયાસ કરતા પોલીસે તેમનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો હતો, જ્યારે ધારાસભ્યએ હું જાતિવાદમાં માનતો નથી જેવો કહીને ખુલાસો કર્યો હતો.
Bharuch જિલ્લાના વાગરા તાલુકાના વેંગણી ગામમાં પાણીની સમસ્યા 10 વર્ષથી કાયમી બની છે. ગામમાં પાણીની મૂળભૂત સુવિધા ન મળતા સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગત રાત્રે કેટલાક સ્થાનિકોએ પોતાના શરીર પર ડીઝલ છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. જો કે પોલીસ દળ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યું અને આ પ્રયાસને નિષ્ફળ બનાવ્યો હતો. આ ઘટનાથી ગામમાં ભયનો માહોલ સર્જાયો હતો. તો બીજી તરફ ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ મામલે તાલુકા પંચાયતના સભ્યો અને ધારાસભ્યને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે. સતત રજૂઆતો છતાં તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગામની પીડાનો અંત લાવવાનો પ્રયાસ કરતા નથી, જેના કારણે હવે ગ્રામજનોનું સામાજિક ધૈર્ય તૂટી પડ્યું છે. તંત્રની નિષ્ક્રિયતાથી લોકોમાં રોષ વધી રહ્યો છે. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પાણીની વ્યવસ્થા નહીં કરવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે. તંત્રની બેદરકારીથી લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સમગ્ર મામલે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ જણાવ્યું હતું કે હું જાતિવાદમાં માનતો નથી. દહેજ વિસ્તારમાં એક સમય એમ પણ હતો જ્યારે ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવતું હતું. મેં મારા કાર્યકાળમાં ટેન્કર વ્યવસ્થા બંધ કરાવીને સરકારી યોજના અંતર્ગત ગામે ગામ પાઇપલાઇનથી પાણી પહોંચાડવાનું કામ શરૂ કરાવ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે વેંગણી ગામના લોકોએ મારી પાસે રજૂઆત કરી હતી અને મેં તેમને યોગ્ય આશ્વાસન આપ્યું હતું. તેમ છતાં જે રીતે પાઇપલાઇનમાં પંચર કરીને કાયદો હાથમાં લેવામાં આવ્યો તે શરમજનક બાબત છે અને કાયદેસર કાર્યવાહીનો વિષય હોવાનું પણ ધારાસભ્ય અરુણસિંહ રાણાએ જણાવ્યું હતું.
ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કંઈક ટાઈમથી પાણી છે નહીં. હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તલાવની અંદર જે પાણી ઉતરેલું છે એ અમારા બોરમાં આવે, એ બોરનું પાણી અમે પીએ છીએ.
બરાબર.
અમારા ગામમાં જો અમારા ઘરના મહેમાન બી આવતા હોય ને, અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને, એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે. એ પાણી બી નહીં અમારા ઘરનું પીતા.
છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે?
ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી છે.
વર્ષોથી કરીને હજુ આવ્યું જ નથી પાણી વેંગણી ગામમાં.
આ રજૂઆત ક્યાં
10 વર્ષ તો અમે મેં મારી પંચાયત, મેં 5 વર્ષ મેં પંચાયતમાં કાઢ નાખ્યા, આ પછીના 10 વર્ષ થયા.
અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે અને શું રિઝલ્ટ છે એનું?
બધાને જ રજૂઆત વાગરા તાલુકા પંચાયત, અરુણસિંહ રાણા, બધા કલેક્ટરને બધાને જ રજૂઆત કરેલી છે આ બાબતે.
પાણી પુરવઠામાં બી કરેલી છે.
આજની તારીખમાં બી જઈને આવ્યા, ગઈકાલે બી જઈને આવ્યા. અરુણસિંહ રાણા એવું કીધું કે હું કહું તારે, તો અમે હું તઈ લગીને અમે ભૂખા રહીએ, પાણી વગર રહીએ અમે?
હજુ એક મહિનાનો વાયદો આપે છે. એક મહિનામાં હું અમારે પાણી તલાવનું પીવાનું અત્યાર સુધી.
આટલા વર્ષોથી પાણી નથી આવ્યું તો હું આટલા આ દિવસોમાં આવી જવાનું, મહિનામાં પાણી આવી જવાનું અમારા ગામ.
હા, આજે અરુણસિંહ રાણા સાહેબ 15 વર્ષથી ટર્મમાં છે, કેમ એમને એવું ચિંતા નહીં થાય કે આપણે વેંગણીમાં પાણી આપી આવ્યું? અમે ગયા તો એવું કીધું કે તમારા મહિનામાં પાણી આવી જશે, પણ અમે એવું કહે કે બધું છે જ, તમે જ્યાંથી લાઈન નાખી છે જ્યાં પૂરી થાય છે ત્યાં બધા ટેપિંગ લીધું છે. જાતે જેને કમ્પ્લેન કરી છે સાહેબ, એને પણ જાતે રિલાયન્સની લાઈનમાં પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે.
ટેન્કરો ભરી ભરીને વેચે છે લોકો.
અહીંયા કેમિકલના ટેન્કરો ધોવે છે. પણ હવે આ વસ્તુ આખું જાતિવાદ પર જતું રહ્યું છે સાહેબ, જાતિવાદ પર લઈ ગયા છે, બરાબર? તો અમારે પાણી વગર મરી જવાનું. હવે હું મારા મીડિયા તરફથી એક સવાલ પૂછવા માંગુ છું એમએલએ સાહેબને કે જે તે અધિકારીઓને કાં તો અમને પાણી આપો, કાં તો અમને માર નાખો, બરાબર? અમે આત્મવિલોપન કરી લઈએ, અમારી પાસે આની સિવાય કોઈ રસ્તો છે નહીં, બરાબર?
પાણી પીને બધા મરી
હા, એમાં પાણી પીને મરી જાય. આ કઈ
પાણી.
રેડી.
જ્યારે સર અહીંયા એક કલાકમાં પાણી મળી શકે એવું છે તો અમે શા માટે એક મહિના માટે રાહ જોઈએ?
સાહેબ શ્રી છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે. તમે વર્ષથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું, તો શું છે, મહિનામાં મળશે કાં તો 10 દિવસ કે 15 દિવસમાં મળશે?
કશું ના મળે. એક કલાકમાં મળે તો એક કોલ નથી એ કરી શકતા, તો એક મહિનામાં કે 20 દિવસમાં શું એ પાણી લાવી શકવાના?
શું માંગ રાખો છો કે લગભગ એક વર્ષથી પાણી નથી મળતું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં હેરાનગતિ છે, પશુપાલક ગામ છે તો પશુઓ અને પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો?
એમને પણ સાબુવાળું ને ગામનું જે ગંદુ પાણી ગટરનું હોય છે એ જ પીવે છે. ને અમે આટલા બધા હવે કેમ હરોડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના અમારે જોઈએ જોઈએ, કેમ કે પાણી એટલું બધું ગંદુ છે, હવે પાણી વગર રહી શકાય? એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ?
લેખિત માગણી કરેલી છે. છેલ્લા 15 વર્ષથી હું સરપંચ હતો ત્યારે સોજલ ધરાની પાઇપલાઇન લખાઈ હતી, તેની એક પાઇપ નથી મળી. રૈયા ચોકડીથી વેંગણી સુધી એક પાઇપ નથી મળી.
સરકારશ્રી આજે જલ છે નળની યોજના જે આપેલી છે તો તેનો તમે લાભ લીધેલો છે?
ના, નથી આપ્યો, કોઈ નથી આપ્યો.
પંચાયતના લેટર પેડ પર તમે
બધું તમે જૂના, અમે જૂના બધા રેકોર્ડ ઉઠાવીશું તો બધું જ તમને જણાવવામાં આવશે.
તમે જે પાણીના જે પ્રાણ પ્રશ્ન છે, જે જીવન જરૂરિયાત પ્રથમ જરૂરિયાત તમારી જે છે તેના માટે તમે લેખિતમાં કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી તેમજ તમે આપેલ છે?
બધાને જ આપેલું છે. બધાને જ આપેલું છે.
કેટલા સમયથી આપેલ છે?
એ છેલ્લા 15 વર્ષથી આપી આપીને થાકેલા છે, ત્યારે આજે આ પ્રશ્ન આવેલો છે. જાતે આવવું પડ્યું ને જાતે ગામના બૈરા છોકરા લઈને અત્યારે જાતે રોડ પર ઉભા રહ્યા અમે.
15 વર્ષથી તમે જ્યારે આ પ્રશ્ન માટે જ્યારે ઝઝૂમી રહેલા છો ત્યારે તમને સરકારશ્રી દ્વારા કોઈક લેખિતમાં જવાબ મળેલ છે?
કોઈ નથી મળેલ.
તો હવે આગળની રણનીતિ તમારી શું રહેશે?
અત્યારે અમે પોતાના ખર્ચે લાઈન લાખીએ છીએ, બધું કરીએ છીએ. અમોને ખાલી આ પંચિંગ બી થઈ ગયું છે, ખાલી હોલ ડ્રિલિંગ કરવાનું છે, મશીન બી લાવ્યા છે. લોકોના કહેવાથી ને કરવાથી લોકો ડ્રિલિંગ કરવા દેતા નથી ને ઉપરથી પ્રેશર આપે છે, પોલીસ સ્ટેશનને બધે જ આપે છે.
મશીન જપ્ત કરવા,
મશીન જપ્ત કરવા આવેલા છે, એટલે આ આંદોલન ચાલે.
આ તમે જે પંચિંગ વાળી વાત કરો છો તે કોના કહેવાથી તમને પંચિંગ નથી મારવા દેતા? તે કંઈક
એ કોઈ અમને કોઈ કહેતું જ નથી કે કોના કહેવાથી નથી.
ઇન્દ્રજીત ચાવડાને, વીરુ ચાવડાને કહેવાથી.
લાગે છે એવું કે પ્રશાસન હવે પોલીસને આગળ કરી રહ્યું હોય?
હા, લાગે છે.
પોલીસને આગળ કરીને આમ જનતાનો અવાજ દબાવવા માંગતું
દબાવવા માંગે
તમે જે લાઈન પંચિંગ કરવા માંગો છો તે ગવર્મેન્ટની લાઈન છે કે પછી
જીઆઈડીસી? અમે કીધું છે જીઆઈડીસી ને પણ તમે અમને પાણી આપો, મીટર મૂકો, તમારે જે એનો ચાર્જ થશે તે અમે આપવા તૈયાર છે.
તો જીઆઈડીસીમાં તમે લેખિત રજૂઆત કરી છે કે મૌખિક રજૂઆત કરી છે? તો તમે લેખિત રજૂઆત કરી સભ્ય તરીકે કરેલ છે?
ના, કરવાની બાકી છે હજુ, પણ એ લોકો કહે છે કે તમે લાઈન ને એ બધું ચેક કરો પછી અમે કરીશું અમારી જાતે.
જાણવા મળી રહેલું છે કે તમારા ગામ પ્રત્યે કોઈક અસામાજિક તત્વો, મતલબ કે આ કામ થવા નહીં રહી રહ્યા, સાચું?
બરાબર છે, બરાબર છે.
કોણ છે અસામાજિક તત્વો માટે?
એ હવે આપણને તો ખબર નથી, પોલીસ પ્રશાસન કે જે પ્રેશર કરે છે, જેની પર પ્રેશર થાય છે તે નામ નથી હાલતા અમને.
તમારા ગામની વસ્તી કેટલી છે?
1000 માણસની વસ્તી છે, નાના છોકરા બધા હંગાતે, ને 2000થી 3000 પશુઓ છે.
પાણીના પ્રશ્નોને લઈ સરકાર એવું લાગી રહ્યું છે કે હવે વિસ્તારના ધારાસભ્ય બી પોલીસ પ્રશાસનને આગળ કરતી હોય.
એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એ કોઈ જવાબ આપવા તૈયાર નથી.
વિસ્તારના ધારાસભ્યો તો હાથ અદ્ધર કરી રહ્યા છે, પ્રશાસન અને પોલીસને આગળ કરી રહી હોય અને પોલીસ દ્વારા પબ્લિકને દબાણ આપવામાં આવતું હોય તો?
અત્યારે લાગે છે એવું, અત્યારની પરિસ્થિતિમાં હાલમાં લાગે છે એવું.